નમસ્કાર દર્શક મિત્રો, vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. Bodeli તાલુકામાં આવેલ badaliya ગામે 9 મહિના સુધી શિક્ષક સતત ગેરહાજર રહેવાને કારણે ગ્રામજનોમાં આક્રોશ. બોડેલીના બાડાલીયા ગામે શિક્ષક સતત 9 મહિના સુધી ગેરહાજર રહેવાને કારણે ગ્રામજનોમાં આક્રોશ જોવા મળ્યો હતો. શિક્ષક સંદીપ રાઠવા પોતે બીમાર હોવાના બહાના કાઢી છેલ્લા 9 મહિનાથી શિક્ષક તરીકેની પોતાની ફરજમાં હાજર રહેતા ન હતા. badaliya ગામની આ પ્રાથમિક શાળા 1થી 5 ધોરણ સુધીનો અભ્યાસ ધરાવે છે, જેમાં 30 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. શિક્ષકના સતત ગેરહાજર રહેવાને કારણે બાળકોના અભ્યાસ ઉપર અસર પડતી હતી, જેને કારણે બાળકોના વાલીઓ દ્વારા chhota udepur શિક્ષણ અધિકારીને ફરિયાદ કરવામાં આવી હતી. તેમ છતાં સતત 9 મહિના સુધી ગેરહાજર રહેલ સંદીપ રાઠવા શિક્ષણ અધિકારીનો લેટર સાથે શાળામાં હાજર થવા આવ્યા હતા, પરંતુ ગ્રામજનો દ્વારા સંદીપ રાઠવાને હાજર થવા દેવામાં ન આવ્યા હતા અને જિલ્લા શિક્ષણ અધિકારીને બીજો શિક્ષક મૂકવાની અને સંદીપ રાઠવાનું રાજીનામું આપવાની લેખિતમાં અરજી કરી હતી. ધન્યવાદ.